નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર. ત્યારે મિત્રો જણાવી દઈએ તો આજે ગુજરાત રાજ્યમાં હવે નવા જૂની થવાની છે, તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ગઈકાલનો દિવસ ગુજરાત માટે ખૂબ ભારે રહ્યો છે, ત્યારે હવે આજનો દિવસ તો એનાથી વધારે ખતરનાક રહેવાનો છે. ગઈકાલે મિત્રો તમને જણાવી દઈએ તો Vavazodu ગુજરાતની અંદર અસર દેખાડવાનું શરૂ કરી ચૂક્યું છે. ગઈકાલે રાત્રે મોટી નવાજૂની થઈ છે, ત્યારે હવે આજનો દિવસ વહેલી સવારથી ધોધમાર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકો ભારેથી અતિ ભારે રહેવાની છે. તો કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ જે મિત્રો સૂચના આપી દેવામાં આવી છે અને દરિયાકાંઠે ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે હવે ગુજરાત રાજ્યમાં મોટું તોફાન આકાર લેતું જોવા મળી રહ્યું છે. મિત્રો ગુજરાતમાં શું નવાજૂની થવાની છે અને હવે પછીની કલાકો ગુજરાત ઉપર જે જોર વધવાનું છે તેને કારણે મિત્રો ચારથી પાંચ જિલ્લા એવા છે કે જ્યાં દસથી લઈને બાર ઇંચના વરસાદો જે છે તે છોતરા કાઢવાના છે. તો બીજા નંબર ઉપર તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભારે પવનો દરિયાકાંઠેથી આવી રહ્યા છે, જેને લઈને આ રીતના મિત્રો પવનના જે ઝોકા આવી રહ્યા છે દરિયાકાંઠેથી, તેને લઈને ગુજરાત રાજ્યમાં ગઈકાલે વાવાઝોડાની અસરો જોવા મળી છે. બે ત્રણ વિડીયો સામે આવ્યા છે, એ પણ અમે તમને દેખાડીશું આગળ. અને મિત્રો ગઈકાલે જે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારા વરસાદોની તોફાની વરસાદો જે પડી ગયા છે તેના આંકડાઓ પણ અમારી પાસે આવ્યા છે, એ પણ અમે તમને જણાવવાના છીએ. અને આજનો દિવસ ખાસ ગુજરાત રાજ્ય ઉપર મોટી ઘાત બનવાની છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમનો ઓફ ટ્રેફ બની રહ્યો છે, જે એક પ્રોપર મિત્રો સિસ્ટમનો જે મેપ બની રહ્યો છે તેની અંદર તમે લાઈવ જે છે તે મિત્રો સિસ્ટમની અંદર જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય ઉપર હવે પછીની કલાકો જે છે તે મિત્રો અતિ ભયંકર અને અતિ તોફાની જે છે તે મિત્રો જોવા મળવાની છે. અને મિત્રો તેને લઈને મિત્રો લાઈવ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય ઉપર આ પથરાયેલી સિસ્ટમ છે અને વચ્ચે મિત્રો એક વાવાઝોડાની આંખ જે મિત્રો અહીંયા તમે આ જોઈ રહ્યા છો, આ સિસ્ટમ જે મિત્રો હવે હાથે ઝાલી નથી રહેવાની, કેમ કે મિત્રો એ સિસ્ટમને લઈને આખા ગુજરાત ઉપર આ સિસ્ટમ જે છે એ પથરાઈ ગઈ છે. અને મિત્રો જે છે તે ગુજરાત રાજ્યને હવે તહેસ નહેસ કરવા આવી રહી છે.
અને આજે તેની અસર થશે કે ધોધમાર ગાજવીજ સાથે વરસાદ જ નહીં, બીજા નંબર ઉપર વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વાવાઝોડા પણ ફૂંકાઈ શકે છે. તો ગુજરાતવાસીઓ આની તૈયારી કરીને રાખજો, કારણ કે મિત્રો હવે પછીની કલાકોમાં એટલો વરસાદ વરસી જવાનો છે કે આ વર્ષનો આ મહિનાનો અતિ ભયંકર આ રાઉન્ડ બનવાનો છે. અને એની અંદર પણ મિત્રો પંદર જિલ્લાઓની અંદર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. ટોટલ જોઈએ તો સાત જિલ્લામાં રેડ એલર્ટ અને પંદરથી વધારે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. ગુજરાત આખું હાઈ એલર્ટ ઉપર છે. ત્યારે આજે વહેલી સવારે પાંચ વાગ્યાનું તાંડવ શરૂ થયું છે અને હવે મિત્રો સવારનો સમય જેમ જેમ આગળ વધશે, બપોર પછીથી લઈ અને મોડી રાતના આજે અગિયાર અને બાર વાગ્યા સુધી આંધી તોફાન ચાલવાનું છે. ગુજરાત રાજ્ય પર ફરી એકવાર જણાવવું, આજે તારીખ પાંચ થઈ છે, શુક્રવાર થયો છે અને આજનો દિવસ કાળનો દિવસ બનવાનો છે. તો ચાલો હવે મિત્રો વિગતથી માહિતી જાણીએ, એક પછી એક બધી જ માહિતી જાણીએ. સૌથી પહેલા મિત્રો વરસાદની સિસ્ટમ તમને સમજાવી દઉં કે ક્યાં આવેલી છે, ત્યાર પછી મારે તમને જે છે તે આજની પણ માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યની અંદર જે ઓફિશિયલી જે સિસ્ટમ બની રહી છે અને જે મિત્રો નવા વિડીયો સામે આવ્યા છે, ખાસ તો ગઈકાલે જે વરસાદ પડ્યો છે તેના જે વિડીયો મારી સામે આવ્યા છે એ પણ મારે તમને દેખાડવાના છે. તો સૌથી પહેલાં મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્ય જે છે એ આ ઝોનની અંદર આવી રહ્યું છે અને અત્યારે આ સિસ્ટમ તમે જોશો તો મધ્ય ગુજરાત ઉપર અત્યારે હાલ સ્થિતિ જે છે એ કણસી રહેલી છે, કેમ કે આ મિત્રો આખી જે વરસાદની સિસ્ટમ છે તેને કારણે મિત્રો જે આખો ઘેરાવો બની રહ્યો છે તે આખા ગુજરાતને આ રીતનો કવર કરી રહ્યો છે. અને મિત્રો આ સિસ્ટમનો ઓફ ટ્રેક જે છે તે ખૂબ જ ખતરનાક બની રહ્યો છે, કારણ કે હવે આ મિત્રો આખે આખા પટ્ટાની અંદર જે છે તે આ સિસ્ટમ પથરાઈને બેઠી છે. તેને કારણે આજે મિત્રો બપોર પછીથી લઈને મોડી રાતના બાર વાગ્યા સુધી ભારે વરસાદ તબાહી મચાવવાનો છે. આજે મિત્રો કેટલાક ભાગોમાં છ થી લઈ અને આઠ ઇંચ અને કેટલાક ભાગોમાં તો દસ ઇંચ અને કેટલાક ભાગોમાં બે થી ચાર ઇંચ સુધીના વરસાદો જે છે તે ભૂક્કા કાઢી શકે એમ છે. મિત્રો હવે આપણે ગઈકાલે ગઈકાલના જે વિડીયોમાં જે ભાઈઓએ આપણને કમેન્ટ કરેલી છે તે તમામ ભાઈઓની કમેન્ટ આપણે અત્યારે વાંચીશું ને જો તમે પણ ઈચ્છતા હોવ કે તમારા નામ સાથે અને તમારા ગામ સાથે તમારી કમેન્ટ વાંચી અને અમારા તમામ દર્શક મિત્રો સાથે અમે શેર કરીએ તો ખાસ અમને કમેન્ટ બોક્સમાં તમારું નામ અને તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો અને મિત્રો જે વિસ્તારથી તમે વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારમાં વરસાદ છે અને છે તો કેવો છે અને નથી તો મિત્રો નથી આવું અમને લખી અને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે તમારા નામનો અને તમારી જે કંઈ કમેન્ટ જે તમે જણાવ્યું છે વરસાદ કેવો છે એ તમામ અમારા દર્શક મિત્રો સાથે અમે શેર કરી શકીએ.
તો મિત્રો, આપણે સૌપ્રથમ વાંચીએ તો દિલીપ દિલીપભાઈ ચૌહાણે આપણને કમેન્ટ કરેલી છે કે હા, અમારે આજે સાંજના છ વાગે જોરદાર પવન વરસાદના કડાકા ભડાકા સાથે આગમન થયું અને ડરામણું હતું. દિલીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ લક્ષ્મણ માચી, આ લક્ષ્મણભાઈ આપણને thank you અને ઓકે કહે છે. આભાર ભાઈ તમારો. ત્યારબાદ દર્શ સ્ટોરી સેવન, આ ભાઈ એવું જણાવે છે કે આજે અમારા ગામમાં થોડોક થોડોક હતો વરસાદ. આભાર દર્શભાઈ તમારો, પરંતુ તમારા ગામનું નામ પણ અમને લખીને ભાઈ જણાવજો. ત્યારબાદ એસ વી વાઘેલા એ આપણને તમારો વિડીયો સારો છે એવું લખીને બતાવે છે. ત્યારબાદ ઈશ્વરભાઈ પટેલ આપણને જણાવે છે કે કઠલાલ તાલુકામાં ચોવીસ અને કલોલથી વરસાદ પડે છે. ઈશ્વરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ લક્ષ્મણ લક્ષ્મણભાઈ આપણને જણાવે છે કે જિલ્લા પાણઘર ડહાણું વરસાદ રહેશે કે ઓ ભાઈ, આ વરસાદ વિશે આજના વિડીયોમાં અમે માહિતી આપેલી છે અને ન હોય તો અમે વિડીયો બનાવીએ ત્યાં સુધી રાહ જોજો. આભાર લક્ષ્મણભાઈ તમારો. ત્યારબાદ સોઢા ટીનુભાઈ આપણને જણાવે છે કે ખેડા જિલ્લામાં વરસાદ છે. સોઢાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. દિલીપભાઈ ચૌહાણ આપણને જણાવે છે કે તારીખ ચાર નવ બે હજાર પચીસનો વરસાદ ભાવનગર, જિલ્લો ભાવનગર. દિલીપભાઈ ચૌહાણ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ હરેશભાઈ સુથાર આપણને જણાવે છે કે તમારો વિડીયો સારો છે. ખૂબ ખૂબ આભાર તમામ ભાઈઓનો. જો તમે પણ એવું ઈચ્છતા હોવ કે અમે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે કરીએ તો ખાસ અમને આ વિડીયોના કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ વિડીયોની અંદર તો મિત્રો આપણે જે રેડ એલર્ટની વાત કરતા હતા, અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ અમુક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, જે ગઈકાલની વાત આપણે કરી કે ગઈકાલે કેવો કેવો વરસાદ કઈ કઈ જગ્યાએ પડ્યો હતો જેની વાત આપણે કરી રહ્યા હતા, તો મિત્રો આગળ વાત કરીએ તો જે સિસ્ટમનો જે ઓફ ટ્રેક છે મિત્રો ગુજરાત ઉપર ઘેરાઈ અને આ જે સિસ્ટમ છે એ બેસી રહી છે અને આ સિસ્ટમ ફેલાઈ ગઈ છે. આ સિસ્ટમ ફેલાઈ ગઈ છે જેને કારણે મિત્રો આ જે ઓફ ટ્રેક છે એને લઈને કાલે મિત્રો છ થી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા હતા. અને મિત્રો તેની વચ્ચે માત્ર વરસાદને આજે વાવાઝોડાની પણ થોડી ઘણી અસરો તમને જોવા મળવાની છે, કારણ કે આ સિસ્ટમનું મિત્રો જે મેઇન મેપ મિત્રો તમે જોશો ખોલીને તો તમને સમજાશે કે આ સિસ્ટમ એક વાવાઝોડાનું પણ રૂપ છે એ મિત્રો ધારણ કરી શકે. અને જો આ સિસ્ટમે વાવાઝોડાનું રૂપ ધારણ કર્યું તો ગુજરાત રાજ્યની અંદર હવે આ સિસ્ટમ મિત્રો અતિ ભયંકર બની જશે, કારણ કે વર્ષની આ છેલ્લી તોફાની સિસ્ટમ બની શકે છે. હવે મિત્રો સિસ્ટમ તમને લાઈવ ઓફ ટ્રેક સમજાવી દઉં તો મિત્રો જોઈ લો, અત્યારે તમે આ મેપ જોઈ રહ્યા છો અને આ મેપની અંદર તમે લાઈવ જોશો તો આખે આખા ઘેરાવાની અંદર અત્યારે સિસ્ટમ બનેલી છે, જેમાં વચ્ચે એકદમ સિસ્ટમની આંખને નજીક જ આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાત રાજ્ય ઉપરથી આ સિસ્ટમ માત્ર આજકાલ પરમ દિવસ નહીં, હજુ મિત્રો ઘણા બધા દિવસ. ટૂંકમાં તમને જણાવું તો ચાર તારીખથી આ સિસ્ટમની તબાહી શરૂ થઈ ગઈ છે. આજે પાંચ તારીખ છે અને હજુ નવ તારીખ સુધી આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યો પર તહેસ નહેસ કરવાની છે અને આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યમાં વરસાદો શરૂ થયા છે. તેના રિપોર્ટ, તેના આંકડાઓ પણ સામે આવી રહ્યા છે. ચાલો મિત્રો, એક પછી એક આંકડાઓ વિશે વાત કરીએ. ત્યાર પછી જે ગઈકાલે તોફાન જોવા મળ્યું હતું એ પણ મારે તમને જણાવવાનું છે. તો સૌથી પહેલા વધારે વરસાદ ક્યાં હતો અને ક્યાં છે તમને દેખાડી દઉં. તો મિત્રો, સુરતની અંદર તોફાની વરસાદ ગઈકાલે જોઈએ તો મિત્રો ટોટલ સુરતમાં છ ઇંચથી લઈને સાત ઇંચનો વરસાદ પડ્યો છે. તેમાં ખાસ કરીને કતારગામ બાજુના જે વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. પરંતુ મિત્રો જે અમરોલી એટલે કે આપણે સૃષ્ટિ તરીકે ઓળખીએ છીએ, અમરોલીમાં મિત્રો નહિવત વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ જે મિત્રો તમને વાત કરી કતારગામના વિસ્તારો છે તેમાં છ થી સાત ઇંચનો વરસાદ પડ્યો છે. તેની વચ્ચે જુદા જુદા તાલુકાઓમાં જુદા જુદા આંકડાઓ છે. જેમ કે ગઈકાલે સુરતના વરાછાની અંદર ઓલમોસ્ટ ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો, અડાજણમાં બે ઇંચથી વધારે વરસાદ પડ્યો, કતારગામમાં દોઢ ઇંચથી વધારે અને ઉધનાની અંદર પણ એક ઇંચ એક ઇંચથી વધારે વરસાદ જે છે તે પડ્યો છે. ટોટલ મારીએ તો સાતથી આઠ ઇંચ સાતથી આઠ ઇંચના જે વરસાદો છે એ મિત્રો સુરત જિલ્લાની અંદર ગઈકાલે પડ્યો હશે. અને માત્ર સુરતની મિત્રો સુરતથી મિત્રો જોઈ લો, આ ઉત્તરીય ગુજરાતનો નકશો છે. અહીંયા જોશો તો તમને એક વાવાઝોડું બનતું જોવા મળશે. ઉત્તરીય ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે. જો મિત્રો વૃક્ષો જે છે તે ખેંચાઈ રહ્યા છે, મકાનોના છાપરા ઉડી રહ્યા છે અને આ જુઓ તો મિત્રો આંધી તોફાન સાથેનો વાયરો જે છે એ ગઈકાલે ઉત્તર ગુજરાતમાં નોંધાયો. આ સોઈ ગામથી લાઈવ વિડીયો આવી રહ્યો છે. બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો, આ સુરતમાં જે તોફાની વરસાદ ચાલ્યો ગઈકાલે તેના લાઈવ મિત્રો દ્રશ્યો છે. સાંજના પાંચ વાગ્યાના જુઓ, ગુજરાત રાજ્યની અંદર સુરત લાગુના વિસ્તારમાં તોફાની વરસાદ રહ્યો. આના સિવાય પણ મિત્રો ગઈકાલે જે છે તે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત આ બધા જ જિલ્લાઓની અંદર ગઈકાલે વરસાદ પડ્યો છે. એક સાર્વત્રિક રાઉન્ડ ગઈકાલે રહ્યો છે. ત્યાર પછી હવે આજની વાત કરીએ કે આજે શું થવાનું છે, કારણ કે આજે તારીખ થઈ છે પાંચ અને પાંચ તારીખ વહેલી સવારથી રાત્રિના બાર વાગ્યા સુધી મિત્રો જે છે તે ધોધ અને ધોધમાર અને ખૂંખાર વરસાદ છે ગુજરાત અને ધમરોળ છે. તેની વચ્ચે નવકાસ્ટ અનુસાર જે એલર્ટ આજે હવામાન ખાતાએ જાહેર કર્યું છે તે જોઈ લો મિત્રો, ટોટલ સાત જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ અને કયા કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાણવું ખૂબ જરૂરી બનશે, કારણ કે જે પણ ભાગોમાં રેડ રેડ એલર્ટ આપી દેવાનું આપી દેવામાં આવ્યું છે તે ભાગો જે છે એ ગુજરાત રાજ્યમાં છોતરા પાડવાના છે. ખાસ જોઈ લો તો રેડ એલર્ટ મિત્રો જોઈએ તો ખાસ કરીને કચ્છથી લઈ અને નીચેના વિસ્તારો તરફ આગળ વધીએ તો કચ્છ છે મિત્રો, જામનગરનો વિસ્તાર છે, મોરબી છે, રાજકોટ છે, દક્ષિણ ગુજરાતમાં સુરત વિસ્તારોથી લઈ તાપીના વિસ્તારો છે, જે ઉપર જોઈએ તો ભરૂચ, આ બધા જિલ્લાઓની અંદર જે છે એ મિત્રો રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે આજે. અને આ રેડ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર આઠ આઠ ઇંચના અને એનાથી પણ વધારે વરસાદો પડે તો નવાઈની વાત રહેશે નહીં. બીજા નંબર ઉપર ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ પણ તમે જોઈ શકો છો, આખે આખું ઉત્તર ગુજરાત અને આખે આખું મધ્ય ગુજરાત અને આખું સૌરાષ્ટ્ર, જેમાં ભાવનગર, અમરેલી અને સુરેન્દ્રનગર અને બોટાદના આ ભાગો જે છે મિત્રો જ્યાં ઓરેન્જ એલર્ટ છે, અને દક્ષિણ ગુજરાતના પટ્ટામાં નવસારી અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. તો આ જે પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે બધા જ વિસ્તારોની અંદર મિત્રો હવે ધોધમાર તોફાની તોતિંગ કડાકા ભડાકા સાથેના વરસાદોની સિસ્ટમ છે એ ગુજરાત અને ધમરોળવાની છે. અને ચાલો મિત્રો હવે જે છે તે મિત્રો મેં